ઢેઢુકી ગામે વીજળી પડતા બે પશુના મોત નિપજતા દલસુખભાઈ જીડીયાને પાંચ લાખ સાત હજાર પાંચસોનો ચેક અર્પણ કરાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં અલગ અલગ વિસ્તારમાં અવકાશી વીજળી પડવાના બનાવો બન્યા હતા, જેમાં સાયલા તાલુકાએ અનેક સ્થળોએ વીજળીના ચમકારા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલા ઢેઢુકી ગામે દલસુખભાઈ મનુભાઈ જીડિયાની વાડીમાં જોરદાર વીજળીનો કડાકો થયો. ત્યારબાદ કમોસમી વરસાદની સાથે બે ભેંસો પર વીજળી પડતા મૃત્યુ થયું હતું. જે એક ખેડૂત પરિવારમાંથી આવે છે તેમજ હાલ ટીટોડા ગામના વતની છે. જેઓ ઢેઢુકી ગામે વાડી વાવી પોતાનું ગુજરાન ચલાવે છે. જેમાં અચાનક વાતાવરણમાં પલટો આવવાથી પોતાની વાડીએ બાંધેલી બે ભેંસો પર વીજળી ત્રાટકી હતી. આ ઘટના અંગે સરપંચ તથા તલાટી તેમજ પશુ દવાખાને પણ જાણ થતાં તેઓ દોડી ગયા હતા. જોકે વીજળી પડતા લોકોને હાનિ પહોંચી નથી. આ તકે ઢેઢુકી ગ્રામ પંચાયતના તલાટી સાહેબ દલસુખભાઈની સાથે રહી મૃત્યુ પામેલા બે પશુઓના વળતર પેટે દલસુખભાઈને પાંચ લાખ સાત હજાર પાંચસોનો ચેક તાલુકા પંચાયત કચેરી ખાતે અર્પણ કરવામાં આવ્યો હતો.